વડોદરા શહેરમાં ફરી એકવાર શાંતિ ભંગ કરવાનો પ્રયાસ થયો છે. વડોદરા શહેરના ન્યાય મંદિર વિસ્તારમાં આવેલા ભગતસિંહ ચોક નજીક દુધવાલા મોહલ્લામાં ગઈકાલે રાત્રે સાડા અગિયાર વાગે ગાડીના હોર્ન વગાડવાની નજીવી બાબતે બે કોમના લોકો આમને સામને આવી ગયા હતા અને જેના કારણે ભારે બબાલ પણ સર્જાઈ હતી. આ ઘટનાથી વિસ્તારમાં તણાવનું વાતાવરણ ફેલાયું હતું અને લોકટોળા એકત્રિત થયા હતા. ઘટનાની જાણ થતાં જ રાવપુરા પોલીસ સ્ટેશનની ટીમ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ ઘટનામાં સ્થાનિક રહેવાસી યશ પટનીએ રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ સામે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ઝઘડાના કારણે લોકટોળા એકત્રિત થયા અને વાતાવરણ વધુ ગરમાયું હતું. જો કે પોલીસે સમયસર હસ્તક્ષેપ કરીને સ્થિતિને કાબૂમાં લીધી હતી. વધુ બળ ન થાય એ માટે રાવપુરા પોલીસે વિસ્તારમાં વધારાની ટીમો તૈનાત કરી હતી. સ્થાનિક કોર્પોરેટર પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને લોકોને શાંતિ જાળવવા અપીલ પણ કરી હતી. ઘટના અંગે ભોગ બનનારની બહેને કહ્યું કે મારા ભાઈ અને ભાભી બાઇક પર ફરવા નીકળ્યા હતા અને ત્યાં બે બે વ્યક્તિઓએ ગાડીનો હોર્ન વગાડ્યો હતો. મારા ભાઈએ તેમને કહ્યું કે ભાઈ, આગળ ટ્રાફિક જામ છે, જગ્યા થાય એટલે હું ખસી જઈશ. આ વાતથી ગુસ્સે થઈને એ બે વ્યક્તિઓએ ગાડીમાંથી ઉતરીને મારા ભાઈને મારવાનું શરૂ કર્યું અને બાદમાં તેમણે વધુ દસ લોકોને બોલાવીને મારા ભાઈને માર માર્યો હતો. આ રોડ પર ટ્રાફિક હોવાના કારણે મારો ભાઈ બચી ગયો હતો, પરંતુ જો આ ઘટના સુમસામ વિસ્તારમાં બની હોત તો વધુ નુકસાન અથવા માનહાનિ થઈ શકી હોત.
અ, બે વાહન ટચ થઈ ગયા હતા એ બાબતે થોડી માથાકૂટ થઈ હતી અને અત્યારે ફરિયાદીને અ, રાવપુરા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે અને તેની ફરિયાદ લેવાનું અ, કામગીરી હાલમાં ચાલુ છે અને જે સીસીટીવી ફૂટેજને ચેક કરવાનું છે તે હાલમાં અ, ટીમ બનાવીને અમે ચેક કરાવી રહ્યા છીએ. અ, અત્યારે રાવપુરા પોલીસ સ્ટેશનમાં એ બાબતની તપાસ ચાલી રહી છે અને ફરિયાદી વિગતે એની ફરિયાદ લખાવી રહ્યા છે અને ત્યાં સાથે સાથે અમે બીજી ટીમ બનાવી છે, જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે, જે અત્યારે અમે સીસીટીવી કેમેરામાંથી ફૂટેજ મેળવવાનું કામ કરી રહ્યા છે.
ત્યાંથી મારા ભાઈ અને ભાભી બાઇક લઈને ફરવા માટે નીકળ્યા હતા અને ત્યાં આગળ એમને ગાડીનો હોર્ન માર્યો. આજે બે વ્યક્તિ હતા એમને, અને એમના હોર્ન મારવાથી મારા ભાઈએ એમને એમ કીધું કે ભાઈ, આગળ ટ્રાફિક છે, હું જગ્યા થાય એટલે હું ખસી જાઉં છું. તો એણે સીધો ઉતરી અને મારા ભાઈને મારવા માંડ્યા અને મારીને બીજા દસ જણને પણ બોલાવીને એને મરાવડાયા કે આવો, બધા બહાર આવો. એટલે આવી રીતે આ તો એવી વાત છે કે આપણે ત્યાંથી ફેમિલી સાથે પણ નીકળવું સેફ નથી. આપણે ધર્મ માટે નથી બોલી રહ્યા કે બે ધર્મ વિશે આપણે કોઈના વિશે નથી બોલતા, પણ વાત એવી છે કે અમુક લોકોના કારણે આજે બધા જ લોકોનું નામ ખરાબ થઈ રહ્યું છે. હવે ઘણા એક બે વ્યક્તિ કરીને જતા રહે અને બીજાના સારું છે કે આજે મારા ભાઈને કશું થયું નથી, પણ આ તો રોડ અવર જવર ચાલુ હતી એટલે મારો ભાઈ આજે બચી ગયો. બાકી એની જગ્યા પર કોઈ હોય ના, તે સુમસાન એરિયો હોય તો કઈ બી માનહાનિ એનો કઈ બી એને થઈ શકે.
બેન, આ કઈ જગ્યાએ બનાવ બન્યો અને શું બનાવ બન્યો?
દૂધવાલા મોહલ્લા પાસે, દૂધવાળા મોહલ્લા પાસે એક્ઝેક્ટ આપણે આમાં એ લોકો તો બે હતા અને બીજા એમના ત્યાં ત્યાંના જ રહેવાસી છે, એટલે એમની પબ્લિક તો હોય જ શકે.
કઈ જગ્યાએ? કઈ બાબતે ઝઘડો થયો હતો?
બાબત બસ આ જ કે હોર્ન કેમ માર્યો.
પોલીસ ફરિયાદ કરવા જાવ છો ત્યારે તમારી સાથે ગેરવર્તણૂક જેવો આક્ષેપ તેવી પણ તમે વાત કરી, શું કહેવા માંગો છો?
હા, ત્યાં આપણને પોલીસનું કોપરેટ થોડું ઓછું હતું, કારણ કે એ લોકો આપણને તમે ફરિયાદી લખાઈ દો, ફરિયાદ કરી આવો, ફરિયાદ કરી આવો, બસ એક જ માંગ હતી પોલીસની. બાકી ત્યાં આગળ ઊભેલા સો પોલીસ હતા, છતાં પણ આપણને ત્યાંથી ખાલી હટાવવામાં જ આવ્યા છે.
શું માંગ શું છે હવે?
આપણી માંગ એટલી જ છે કે આવો બનાવ ફરી ના બને અને અમારો તો આ રોજનો રસ્તો છે ત્યાંથી આવવાનો જવાનો, તો કાલ ઉઠીને ફરી આ વસ્તુ ના થાય એના માટેની માંગ.